કપડવંજ તાલુકાના આતરસુબા ગામમાં પંડિત દીનદયાળની રેશનિંગ દુકાનના સંચાલક પુરુષોત્તમ રામલાલ લોહાણા વિરુદ્ધ ગંભીર ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારની ફરિયાદ ઉઠી રહી છે. રેશન કાર્ડ ધારક ગ્રામજનોએ અગ્ર સચિવ, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરી. ફરિયાદ મુજબ દુકાનદાર દ્વારા ગ્રાહકોને કૂપનો આપવામાં આવતી નથી, જેથી જથ્થાની જાણકારીના અભાવે ઓછો જથ્થો અપાય છે. દાળ અને મોરસ જેવી વસ્તુઓ પણ નથી આપતા અને ગોડાઉનમાંથી ન આવી હોવાનું બહાનું કાઢે છે. આ ઉપરાંત રેશન કાર્ડ દીઠ રૂપિયા દસ ગેરકાયદેસર ઉઘરાવાય છે. દુકાન નિયમિત ખુલતી નથી, ભાવ સ્ટોક પત્રક દર્શાવાતા નથી, વજન કાંટો પ્રમાણિક નથી અને ફરિયાદ પેટી પણ રાખવામાં આવતી નથી. ગ્રાહકોને ઘઉં, ચોખામાં પણ અંદાજે એક કિલો ઓછો જથ્થો અપાય છે. ગ્રાહકો ફરિયાદ કરે તો દુકાનદાર ધમકી આપીને કહે છે કે અમે અધિકારીઓને હપ્તા આપીએ છીએ, તમારાથી જે થાય તે કરી લો. આવું ખુલ્લેઆમ બોલીને ગ્રામજનો સમક્ષ અધિકારીઓને બદનામ કરી ડર ઊભો કરાતો હોવાનું લોકોએ જણાવ્યું. આ અંગે મામલતદાર, જિલ્લા પુરવઠા અધિકારી અને કલેક્ટરને રજૂઆત કરાઈ હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં અરજદારોએ હવે અગ્ર સચિવને સહીઓ સાથે ફરીથી રજૂઆત કરી ન્યાયની માંગ કરી છે. પંકજ શર્મા, કપડવંજ.
ગૌરવકુમાર ગોવિંદભાઈ દરજી. હું કંટ્રોલમાં જાઉં ને જ્યારે ત્યારે મને એ એક જ એને એવું કે તાર તારથી થાય એ કરી લે કે, અનાજ કે નહીં મારા જોડે છે જ નહીં કે.
હમ હમ હમ
અને કે હોય અમુક ટાઈમ તો હોય છે તોય નહીં હાલતા અને હંતાડી દે છે.
હમ
અને પછી કે સ્ટોક પતી ગયો.
હમ હમ
અને પછી મને એમ કીધું એમને તે કે હવે તને કે આવતા મહિને કે દાળ આલી દઈશ કે એવું બધું કે, પણ હાલતો જ નથી એ.
હમ હમ
આ ફેર હું બી કંટ્રોલમાં લેવા ગયો ત્યારે મને એને એમ કીધું ભાઈ દાળ પતી ગઈ છે.
હમ બરાબર છે.
અને મારા ફરિયામાં બી બે જણા એવું કીધું મને દાળ લઈને આવ્યા અમે, તું તમે દાળ લઈ આવો, તો કે દાળ પતી ગઈ, એને એવું કીધું.
હમ
બીજું શું, ટાઈમે ખોલતો નથી એવો.
હમ
પેલા કંટ્રોલમાં વિઠ્ઠલભાઈ ઓલો પેલ બાજુ પટેલવાળા બાજુ કંટ્રોલ છે, એ એ એના મહિના પહેલાં પતી જાય છે બધું વેચાણ.
હમ હમ હમ
અને અહીંયા આગળ પછી વીસ તારીખ પછી ખોલે છે, કોઈ ટાઈમ જ નથી હોતો એનો ખોલવાનો ટાઈમ. એને જ એને મેં કાલે પર જ્યારે કંટ્રોલ લેવા ગયો ત્યારે એને કીધું થાય એ કરી લે કે જા કે, તાર જેને કહેવું એને કહી દે કે કચેરીમાં જવું હોય ગમે તે જાય.
હમ હમ
અને કૂપન તો આપતા જ નથી કે કોઈને.
હમ
જ્યારે કોમ્પ્યુટરમાં આપણે એમ કહીએ ને ભાઈ કૂપન હાલ, તો કે કૂપન વૂપન ના મળે કે.
હમ
અને પૈસા શેના લેશે કૂપનના? કૂપનના પૈસા લેશે તો કૂપન તો આલવી જોઈએ ને એને.
જયેશ કુમાર રમેશચંદ્ર ગોર. મારા ગામમાં કંટ્રોલ ચાલે છે રામલાલ પરસોત્તમ દાસ લોહાણાનું.
હમ હમ
એ કંટ્રોલમાં અંગૂઠો લે છે, કૂપન દસ અંગૂઠો લઈ દસ રૂપિયા લે છે અને કૂપન આપતો નથી.
હમ અચ્છા, કૂપન.
અને પછી એક એક કિલો અનાજ પણ ઓછું આપે છે દરેક રેશન કાર્ડવાળા પાસેથી.
હેલો. ત્યારે હમ
પછી કાયમ ખોલતો નથી, એ વીસ તારીખ પછી જ ખોલે છે. દસ દિવસમાં બધો માલ અદ્ધર કરી નાખે છે. કલેક્ટર સાહેબને કરી હતી, મામલતદારને કરી હતી, પણ હજુ સુધી કોઈ એનો વળતો ટપાલ મળી નથી મને.
હમ અચ્છા, જે રજૂઆત કરેલી તમે એકલાએ કરેલી કે?
ના, અમે ગામજનોએ બધા ભેગા થઈ કરી હતી.